ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આપણે જઈ રહ્યા છીએ દૂધ લેવા ગામમાં. દૂધ લઈને આવી ગયા ની થેલી. આજે ભેંસ નથી ઊભી રહી એટલે દૂધ લેવા જવું પડે છે. ચા જ નથી બનાવી એટલે. આપણે આ દૂધ લેવા નીકળે ગાડી લઈને. વરસાદ થોડો થોડો ચાલુ છે એટલે ગાડી લઈને જઈએ છે. નાઈ નાખ્યું છે પ્રિન્સિન મમ્મીએ. હવે ચા બનાવી છે. અમારા પ્રિન્સિન મમ્મી છે કે આપણે મને વાત કરી કે કાલે આપણે મામાના ઘરે જશું એમ બાંઠીવાડા. પ્રિન્સીનું શું કહેવું છે? પ્રિન્સી કહે તો ખબર પડે આ જવાની. બેટા, જશું કે નહીં મામાના ઘરે? હા, એ અહીંયા તો મામાના ઘરે જવાનું કાલે. કાલે દિવસ સુધી તારે ખબર પડે. ગાઈસ, વરસાદ ના હોય તો મામાના ઘરે જશું. પ્રિન્સીના મામાના ઘર બહુ યાદ આવે છે. આ નાઈ નાખ્યું છે અને આ જો ગાઈસ, કપડાં પહેરી દે બેટા. હે તો, એ હે તો જો જો. આ મારી મમ્મી હું. હે તો, એ હે તો, હે તું પાઘડી પહેરીને હે તું આ તો બેટા. હે તો જઈ રહ્યા છીએ માસાના ઘરે. મમ્મી પપ્પા તૈયાર થઈ ગયા, બસ આવા નીકળ્યા અમે. માસાના ઘરે જઈએ છીએ. મમ્મી, પપ્પા, મોટા ભાઈ ને હું, અમે ચાર જણા જઈએ છીએ. પપ્પા સેન્ડલ પહેરી છે. ગેટ ખોલી દીધો, પપ્પાને બહાર આવી જાય એટલે પાછો બંધ કરી દઈએ. ઉપર કોણ?
બાબે હું કરી બાબે તે કરી.
ધન્યવાદ સર.
કાકા.
આપણી ગાડી, આપણી ગાડી કોમાં?
વેગનારમાં.
વેગનારમાં.
થઈ ગઈ છે હમણાં. શાંતિ શાંતિ ચાલે છે આપણે.
Traffic jam.
ના, પણ બોલવામાં તો શું મસ્ત હતું.
અરે, બે વાર પી ગયા તમે.
એવું જ લાગે.
આવતો તો જોમ નહીં કરે. ASI. Rally હે ના જાદા.
Rally, rally.
ઓના પાસે આલા બસ જાય.
કોની રેલી છે આજે?
બજરંગ દળ વાળા.
ના, આ બાજુ છે રણુજા જાય મમ્મી.
મશીન આવી રહ્યું.
હોય જો. બજરંગ દળની રેલી છે, પોલીસ બંદોબસ્ત જોડે. શ્રીરામ બજરંગ દળ વાળા જશે એ. હા. રાજપૂત સાહેબ એમ ને. કેટલી ગાડીઓ આવી છે યાર? જયેશભાઈ છે ને? હા.
પાછી ગાડી લાવ્યા નવી.
જયેશભાઈ, કલ્પેશભાઈ એમ છે. મેઘરજ જલારામ હોસ્પિટલ નવી બને છે પાછળ.
એક નંબર બનાવે.
છો બધી જ ફેસિલિટી નદી.
નદી પાણી આવી છે. ફૂલ ફૂલ મમ્મી, નદી પાણી શું?
અજે આ પોણી કે ઓછું કહેવાય. હા, વાત્રક નદી. અમે માસીના ઘરે આવી ગયા અમે. ભાઈ, પપ્પા, મમ્મી, માસા, માસી, મામા, મામી બધા વાતો કરે છે. મામા, આ મારા માસાનું ઘર છે. આ મારા મામા આ ડંબ સૂચા કરતા હતા. રાજસ્થાનના રહેવાસી. મામા ભાણિયા
दोनों साथ में.
दोनों साथ में है અભી. માસાના ઘરે આવ્યા હતા માસાની તબિયત જોવા માટે. મામા અને મામી બંને આવ્યા હતા.
આ કંકોડા લાગ્યા છે.
કંગોડા છે.
એ જો કંકોડા લાગ્યા.
આ વેણો પડે હો. આ હેલો હે મોટો મોટો વેણો પડે, વેણો.
આ કંકોડાનું વેલ.
થેલી લઈ આવ.
ના અથવા શું એમ થાય કે ના આપણું
હે? કંકોડિયા તો નહીં તોય તો.
કંકોડાની વેલ છે આ.
આ આવા કંકોડા લાગે આવા.
મોટું મોટું કંકોડું છે. એક્સરસાઇઝ ચાલુ છે અત્યારે. કેટલા કરવામાં આવે તમે
આમને શું પડે
10 કિલો.
બધાને?
ઘર તો ખરું ખાશે.
હે, 100-200 થઈ જાય?
હાવ થઈ જાય.
એટલા નહીં.
હે ના, થઈ જાય, થઈ જાય.
કદી બોલો હેડા તરત
100-200 વજન નથી ને એટલે થઈ જાય, એટલે આરામથી.
કેટલા કિલો વજન?
જો 5 કિલો વજન
હા, થઈ જાય, થઈ જાય, આરામથી થાય.
ના, 1 10 કિલો, 10 કિલો,
10 કિલો, 10 કિલો.
હે, આરામથી થઈ જાય, થઈ જાય, થઈ જાય.
10 કિલો વજન. ના,
10 કિલો, 10 કિલો હે.
આમ કરો
આ સવાર સવારમાં એક્સરસાઇઝ કરો તો શરીર પણ ફિટનેસ થાય.
આ ફેંકો.
આમ મંત્રી.
આ હે ને પગ ઉપર વાગે ખરું હો.
હા, વાગે વાગે.
લોકની આ
પપ્પા ને માસાને બધા, મમ્મી ને માસાને બધા વાતો કરી છે અને અમે આ મામા અને ભાઈ ને બધા ખેતર બાજુ આવ્યા હતા ફરવા માટે. હા, જો
ફેંકો યાર, બોલ કરે.
પાણીનો ટાંકો.
ઉપર પડી જો કેટલું પાણી. આ વીડી તો તાન બે મોન બે લેબડા લેબડા પસાડી. અમે કેવું પછી નાવા પડ્યું છે એમ કેવું.
મામા વાડીમાં કંકોડો વેણવા લાગ્યા છે. કંકોડા ખૂટે.
તું એ બધી ફેંકો વાડી કોઈ દન હોય કંકોડન.
હાલ ગાઈઝ, અમે આવ્યા હતા કંકોડો વેણવા. મામા કંકોડો વેણી છે, જુઓ તમે.
મારે ટ્યુશન લેવું પડે.
અમારા મંત્રી ઊભો રહ્યો છે. મામા કંકોડો જો બતાવજો મામા. જો
મામા કંકોડો જો એમ કે
મામા કંકોડો જોવે.
એમ કે ચાલે, ગમે તે બોલે પણ ચાલે એ બધો.
હું કંકોડો વેણે લાવો
મામા નીતિશ બે કંકોડો વેણે છે ને હું વિડીયો ઉતારું છું ગાઈઝ.
પેલા જો કર્યું એમ કે રાધે રાખો.
આ ભાઈ કંકોડાના પાકું કંકોડું લઈ લીધું છે બિયારણ માટે.
તમને વેણી આલે કેમ હા, માહી તમને વેણી
એક આ લીધું કંકોડું આપણે તોડી લઈ લઈએ.
આ જોજો હો ખાલી.
કંકોડા વેણીને આવી ગયા અમે. આ જો કંકોડા ગાઈસ, બધા જ નીતિશ ઉભો રે. મોટા મોટા કંકોડા વેણીને આવી ગયા. જુઓ તમે ગાઈસ કંકોડા. હવે જઈએ છે આપણી ગાડી જોડે, ગાડીમાં મૂકી દઈએ.
તોય હારું મળે તો ખરા કે.
જવાની કે જવું કે બીક લાગે ને.
હું
જનાવર આમ થી તો ઘણા આવે જનાવર.
લેડમ આપણે ઉઠીએ.
જવા.
બધા બેઠેલા છે.
માં હું હે ને યુટ્યુબ ચેનલ વિડીયો મેલું, હું બનાવું છું. હે, આ તમે યુટ્યુબમાં પેલું જોવા ગીતો ને ગીતો ને એવું તમારા મોબાઈલમાં એવું દેખાય.
વાઘુબામાં અણચલ ધરતા નથી આવડતું.
બૂટ બૂટ કલર કરવાના.
ના.
મેં દીધી. કલર કલર મોટો મોટો સમાર વાર તેમાં લાગે.
આજે પીઝા કિલો જેટલો થઈ ગયો ને.
હો, ખાસો કંકુડો તો આ જે આ બાજુ હતો ને એ વધારે હતો.
તો બતાવો.
હા, વાહ વાહ.
ડોરો નહીં આ તો હું નક્કી
આ લોકો ખાસ આ ઉપર આવે ને પશુપાલનમાં તો.
પશુપાલન.
આ બનાસકાંઠા બાજુ બાપા.
શુદ્ધ હોપડો તો મને કહું. 8-10 ઢોરો દૂધ આલતો હોય તો એ પૈસા તમારે રોજે રોજ નો હેડ બધા વ્યવહાર હેઠે અને સીધે ને પણ કદાચ 2-3 લાખ તમારે પેલું પણ બોનસ આવે.
બોનસ.
દૂધ જે હોય તો એ તો તમારો નફો કે 12 મહિનાનો.
વાત સાચી.
કેશ મંગળા છે, કેશ મંગળા જે પસાર દેખાય ના બીજું કોઈ.
પેલું હું કીધું કહું ડુંડવાળો વાળો બે દાડે.
બીજું કોક.
અરે ધની વાળા વાળો તો
એ તો તમારા ભાઈ બન બાપા.
હા.
આ પેલા તમે એવું કોપી વાંચતા હતા એ.
ત્યાં મારી.
ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ. પાણી પી લઈએ આપણે. રસોડામાં આવ્યા. માસીના ઘરે ગયા હતા, માસીના ઘરે જઈને ઘરે આવી ગયા. આ અમારા પ્રિન્સની મમ્મી ભાઈ ભરી છે આ. ગાઈઝ, આજે કંકોડાનું શાક બનાવવાનું છે. મસાલા નાખી છે. રોટલી થઈ ગઈ, હરસું પણ ગરમ થઈ ગયું. શાક વઘારી દીધું છે. શાક બની જાય એટલે આ રોટલીઓ પણ બની ગઈ. શાક બની જાય એટલે આપણે જમી લઈએ. ચલો ગાઈઝ, આ જો તો પ્રિન્સી શું કરે છે ના પૃથ્વી.
वीडियो को सब्सक्राइब कर देना।
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ગાઈઝ.
મને.